મિત્રો, ઉનાળો ચાલુ થઈ ગયો ને તમારા માટે લૂઝ સાડી ન લાવી થોડું બની શકે? જોઈ લો તમે, એકદમ અત્યારની સુપર હિટ ડિઝાઇન રહેવાની છે ને નાની મોટી સંઘવાળા બધી જગ્યાએ પહેરી શકે એ ટાઈપની આખી અલગ વસ્તુ રહેવાની છે. આમાં છે ને 5થી 6 કલર રહેવાના છે. તમને જે અત્યારે કલર ગમે ને એનો ફોટો પાડીને વોટ્સઅપમાં મોકલી આપજો. એકદમ રિઝનેબલ રેટમાં રહેવાની છે ને લો બજેટમાં છે. ઓનલી ફોર 650 રૂપિયામાં તમને ફ્રી હોમ ડિલિવરીમાં દેવાના છે. આપણે એક પીસ આખું ઓપન કરીને જોવાના છે. એકદમ શાનદાર એવી ડિઝાઇન રહેવાની છે ને એકદમ કૂણું માખણ જેવું કપડું રહેવાનું છે, જે વીંટીમાંથી ને બાકસમાંથી નીકળી જાય ને એવું એકદમ સોફ્ટ કપડું રહેવાનું છે. લુક ખાલી જો ડિઝાઇનનો, અને ઉનાળામાં છે ને આવી જ વસ્તુ પહેરવાની તમને પણ મજા આવશે. તો જલ્દીથી અમારા પેજને ફોલો કરી રાખજો, કેમ કે આવું ઘણું બધું કલેક્શન હજી આવવાનું છે. ને આમાંથી તમને કોઈ પણ કલર ગમે તેનો સિંગલ પીસનો ઓર્ડર પણ તમે ઘર બેઠા મંગાવી શકો છો. આ ટાઈપનું બ્લાઉઝ પીસ આવશે, પણ જે પણ કલર જોઈએ એનો ફોટો પાડીને વોટ્સઅપમાં મોકલાવો. સીઓડી અવેલેબલ નથી, કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી, તમારે પેમેન્ટ ઓનલાઈન કરવાનું રહેશે. ને આવા જ બીજા નવા વીડિયો જોવા માટે અમારા પેજને સૌથી પહેલાં ફોલો કરવાનું ભૂલતા નહીં, મિત્રોને શેર કરી દેજો. Thank you guys.